કેમ છો બાળકો? આપણે પાછા એકવાર મોરનગરની વાર્તા ચાલો શરૂઆત કરીએ. જો બાળકો વાર્તા ખોવાઈ ન જાય તે માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારું મંતવ્ય અમને જણાવો. તેથી તમારું મંતવ્ય તે અમે અમારી ભૂલને સ્વીકારી શકે. મોરનગર ગામમાં સવારનું દ્રશ્ય ખૂબ જ સુંદર હતું. સૂરજની કિરણો ધીમે ધીમે ખેતરો પર પથરાઈ રહી હતી. પક્ષીઓના કલરવથી આખું ગામ જીવંત લાગતું હતું. શાળામાં આજ થોડું અલગ જ વાતાવરણ હતું, કારણ કે ગણેશ ચતુર્થી આવવાની હતી અને બધા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક વાતો કરતા હતા. રાહુલ, જે હંમેશા શરારતો કરે, એ કાજલને કહી રહ્યો હતો, "આ વખતે આપણે સૌથી મોટો અને સુંદર ગણપતિ મૂર્તિ લાવીએશું." કાજલ હસીને બોલી, "મૂર્તિ મોટી હોવી જ જરૂરી નથી, પરંતુ ભક્તિ મોટી હોવી જોઈએ. આપણે એકદમ સરળ પણ સુંદર સજાવટ કરી શકીએ." મેનુ તો પોતાની મસ્તીમાં હતો. એ હાથમાં કાગળનો નાનો ઝંડો લહેરાવતો કહેતો, "હું તો આ વખતે ઢોલ વગાડવાનું શીખી ગયો છું. બધી આરતીઓમાં." બાબીઓ માસ્ટર બાળકોની આ ચર્ચા સાંભળી સ્મિત સાથે આગળ આવ્યા. તેઓ બોલ્યા, "બાળકો, ગણેશ ચતુર્થી માત્ર મજા માણવા માટે નથી. એ આપણને એકતા, ભક્તિ અને શિસ્ત શીખવે છે. તો આ વખતે આખું ગામ સાથે મળીને ઉત્સવ ઉજવીએ." આગલા જ દિવસે વિદ્યાર્થીઓ અને ગામવાસીઓ મળીને તૈયારી શરૂ કરી. કેટલાક બાળકો રંગીન કાગળની પટ્ટીઓ કાપતા હતા. કાજલ અને તેની સાથે દીકરીઓ ફૂલોની માળા બનાવતી હતી. રાહુલ અને મનુ સાથે મળી નાના દિવાલિયા રંગીને સજાવટ કરતો હતો. પણ વચ્ચે મનુએ શરારત કરી દીધી. રંગનો ડબ્બો ખોલીને રાહુલ પર છાંટ્યો અને પછી આખા બાળકોમાં હાસ્ય ફાટી નીકળ્યું. ગામની મહિલાઓ ઘરમાંથી મીઠાઈ બનાવવાની તૈયારી કરતી હતી. લાડવા, મોદક, શીરો. આખું ગામ મીઠી સુગંધથી મહેકી ગયું. વડીલો તો બાળકોને આશીર્વાદ આપતા
કાજલની આંખોમાં આનંદના આંસુ આવી ગયા.
એ બોલી, "જો, આપણું ગામ કેટલું સુંદર લાગે છે! જ્યારે બધા મળીને કામ કરે ત્યારે કાંઈ પણ અશક્ય નથી." એ જ સમયે ગામના લોકો સાથે મળીને ગણપતિની મૂર્તિ લાવવા નીકળ્યા. ઢોલ નગારાના અવાજ સાથે, ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે આખું ગામ ભક્તિમાં તરબોળ થઈ ગયું. અને આમ મોરનગરમાં ગણેશ ચતુર્થીની તૈયારીઓએ બધાના હૃદયમાં આનંદ અને એકતાનો